હા, રેડી. હવે ઓવનમાં થશે ગરમ.
હવે ઓવનમાં જશે.
હા, ઉપર, હા, ખમણેલું. હાલો, આપી દઉં, એક જ મિનિટ હો.
હવે ચીઝ.
લગભગ એમ માનો ને કે 60 રૂપિયાથી ચાલુ કરીને આપણી પાસે 140 સુધીની આઈટમ છે.
140 સુધી, હાઈએસ્ટ 140 સુધી.
હાઈએસ્ટ 140, એનાથી ઉપર નહીં.
બરાબર. એ છે આપણે
ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવનની પાછળ, હોકર ઝોન.
Hawker zone, ગીતા મંદિરની પાછળ.
હા, ગીતા મંદિરની પાછળ.
અને શું ટાઈમિંગ છે?
5થી 10, સાંજે 5થી રાત્રે 10.
5થી. અને કોઈ દિવસ રજા હોય કે પછી
હા, 15 દિવસે એકવાર સોમવારે હોય, મહિનામાં બે એક રજા હોય.
એક બે રજા હોય?
હા, પણ પર્ટિક્યુલર મંડે ખાસ.
ઓકે, તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો કે કોઈ આવે ને રજા હોય એને ખબર ના હોય તો કોઈ ફોન કરીને આવી શકે.
હા, 9924260710.
તમારું નામ?
મારું નામ યશ મહેતા.
યશભાઈ. અને કેટલા વર્ષથી અહીંયા આપણે?
મારે 22 વર્ષ પૂરા થઈ ગયા.
22 વર્ષ પૂરા થઈ ગયા છે.
પૂરા થઈ ગયા.
અને ખાવ ગલી કહેવાય ને આપણે?
હા, એટલે આમ શોર્ટ ફોર્મમાં તમે કહી શકો, ખાવ ગલી કયો એટલે ગમે એને મળી જાય, વાંધો ન આવે.
ખાવ ગલી મળી. ઓકે. અને આપણે શું શું વસ્તુ રાખી છે?
આપણી પાસે ફાસ્ટફૂડની આઈટમ બધી છે, hotdog, burger, pizza, garlic bread.
બરાબર.
આલુ.
અને શું પ્રાઇસથી ચાલુ, કઈ રીતના પ્રાઇસિંગ?
લગભગ એમ માનો ને કે 60 રૂપિયાથી ચાલુ કરીને આપણી પાસે 140 સુધીની આઈટમ છે.
140 સુધી, હાઈએસ્ટ 140 સુધી.
હાઈએસ્ટ 140, એનાથી ઉપર નહીં.
બરાબર. આ શું આવી ગયું આપણે?
આ પનીર તાંદુરી પીઝા છે. હમણાં આપણે જસ્ટ એકાદ મહિના પહેલા જ હજી લોન્ચ કરેલો છે.
પનીર તંદૂરી રાઈડમાં જ. અચ્છા, એક મહિના પહેલા જ નવો પીઝા જ છે.
હા, નવો પીઝા જ છે.
બરાબર.
પનીરના પીસ, કેપ્સિકમ, તાંદુરી સોસ આવશે.
હા હા. તાંદુરી સોસ,
હા, અને આપણી ગ્રેવી, ગ્રેવી છે એ આપણી.
ગ્રેવી સ્પેશિયલ તમારો યુનિક બનાવેલો જ છે ને પીઝા?
હા, એટલે આ ગ્રેવીની પર્ટિક્યુલર, આ બાકી બધી વસ્તુ તો રેડીમેડ છે, પણ આ જે ગ્રેવીનો ટેસ્ટ છે ને એ છે મેઇન, કારણ કે આ આપણી હેન્ડમેડ છે.
બરાબર, હેન્ડમેડ ગ્રેવી.
હા, હેન્ડમેડ ગ્રેવી છે, આપણે રેડીમેડ યુઝ નથી કરતા.
અચ્છા, વાહ, બરાબર છે. આ પીઝાની પ્રાઇસ શું છે?
140. હા,
140 રૂપિયા. એટલે હાઈએસ્ટમાં હાઈએસ્ટ તમે ગયો છો એટલે 140.
બસ ઇટાલિયન પીઝા છે, પછી પનીર તાંદુરી, પાસ્તા કોન.
આમાં ચીઝ ફૂલ જ આવશે તમારું, જે આમ જોરદાર તમે ચીઝ નાખો એવું જ આવશે એમ.
હા, એ જ, હા, એ જ.
બરાબર. હવે ડાયરેક્ટ રોટલામાં લગાવી જ દેવાનું એમ ને?
હા, મિક્સ કરી અને હા, આમાં મિક્સ કરેલું.
એટલે આમાં અચ્છા સોસ ને બધું ઓલું આવી ગયું એટલે સોસની જરૂર ના પડે એમ ને?
ના, રેડી રેડી. એ અમે ટેસ્ટ કરેલો અને કસ્ટમરને કરાવેલો, પછી લોન્ચ કર્યું.
છે પબ્લિકને. અચ્છા, કસ્ટમરના રિવ્યુ પછી તમે લોન્ચ કર્યું.
કોઈ પણ નવી આઈટમ અમે ચાલુ કરીએ ને ત્યાર પહેલા કસ્ટમરનો રિવ્યુ અચૂક લઈ.
બરાબર. વાહ.
નમક આવી ગયું એમ ને થોડું?
હા, થોડુંક શું આ બધું ટેસ્ટ માટે એડ કરવું પડે.
હા, ચાટ મસાલો. હા, એ તો બરોબર.
હા, કારણ કે કોઈનું પ્લસ માઇનસ હોઈ શકે, બધાની ચોઈસ.
સાચી વાત છે. હવે આવી ગયું ભાઈ એનું ચીઝ. ચીઝ એ બે ટાઈપના યુઝ કરો ને કા તમે આપણે?
બે ઓલો hotdog. હા, આમ પર્ટિક્યુલર આ જેમ બધી વસ્તુ મેલ્ટિંગ હોય ને પીઝા ને ગાર્લિક બ્રેડ, એમાં ત્રણ આવે.
હા હા, મેલ્ટિંગ માટે.
એમાં બે આ જે ખમણી એ આવે ને એક છે એ ઓલા મોઝરેલા ડાઈસ આવે, દાણા.
બરાબર. હવે બીજી ટાઈપનું ચીઝ. આ બધું આપણે મેલ્ટ થઈ જાય આખું વ્યવસ્થિત એના માટે ને.
હા, એના માટે. હા.
હવે મેલ્ટ કરવા અંદર ઓવનમાં નાખવાનું.
હા, દાણા નાખવાના.
અચ્છા, આ મોઝરેલા છે કે મોઝરેલા ચીઝ?
હા, મોઝરેલા ડાઈસ.
ઓ, ત્રણ ટાઈપનું ચીઝ આવે છે.
હા હા
વાહ. આપણે આવી ગયું ઓરેગા. ઓરેગા ઓરેગા, ચીલી ફ્લેક્સ.
હા, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ.
વાહ,
હા, રેડી. હવે ઓવનમાં થશે ગરમ.
હવે ઓવનમાં જશે.
હા હા, ઉપર. હા, ખમણેલું. હાલો, આપી દઉં, એક જ મિનિટ હો. મગનભાઈ
હવે ચીઝ, હવે ચીઝ પીઝા આવી ગયો છે. પેલા આ તો એ
કોણ એને?
આ ચોરી જ છે.
હા,
અહીંયા આપજો.
આપે આપે.
હું બે આપું. ગરમ હશે હો થોડુંક. એક રેગ્યુલર એ ભાઈ, હા, બર્ગર થઈ ગયો તમારું.
ये वेजिटेबल पिज़्ज़ा बनता है।
कांदा आएगा,
उसके बाद में टमाटो आएगा।
टमाटर,
ચીઝ પીઝા એમ બોલીએ.
वेज चीज पिज्जा ना?
जी।
ओके।
उसके बाद में नमक आएगा।
हाँ, नहीं, नमक आएगा?
हाँ।
बराबर।
उसके बाद में मसाला आएगा, चाट मसाला।
मसाला, वो चाट मसाला है, चाट मसाला भी, गोभी,
अब ये गोभी आएगा।
गोभी आएगा, बराबर।
उसके बाद में शिमला आएगा।
130 रुपया प्राइस है ना इसका?
हाँ।
ओ, शिमला मिर्च। अब चीज़ आएगा ना?
ये चीज़ आएगा, दो प्रकार का चीज़ है, एक बंधन है और एक प्रेम है।
दो टाइप का चीज़ आता है।
हाँ, एक बंधन आता है और एक प्रेम आता है। अब ये प्रेम आएगा।
अभी दूसरा चीज क्रीम चीज।
हाँ, उसके
अच्छा,
में मोजरेला।
मोजरेला, ओ मोजरेला ओरेगा।
जी, ठीक है ना।
દેખ પનીર સાંભળું.
सब मसाला भर के ले लिया है ना।
प्राइस क्या है? 70। તમારામાં ચીઝ વાળો hotdog 70 રૂપિયા.
ओ।
ઓકે, અને વેજીટેબલ ના 60.
ચીઝવાળાના.
કઈ ચેનલ?